હિંમતનગર શહેરમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની હત્યાના ગુનાનો ભેદ ઉકેલાયો છે. આ હત્યા અન્ય કોઈ નહીં પરંતુ પરિવારના સભ્યો દ્વારા જ કરવામાં આવી હતી. પુત્રવધુએ જ સોપારી આપી આ હત્યા કરાવી હતી. હાલ પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. હિંમતનગર ખાતે થયેલ ડબલ મર્ડરનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે, જેમાં પોતાની જ પુત્રવધુએ સાસુ સસરાને મોતને ઘાટ ઉતારવાનું સામે આવ્યું છે. ગત 30 એપ્રિલના રોજ હિંમતનગર શહેરના રામનગર સોસાયટીમાં પરિવાર સાથે રહેતા નિવૃત્ત પોલીસ કર્મચારી અને તેમના પત્નીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી ઘરમાં લૂંટ ચલાવવામાં આવી હતી, જેને લઈ પોલીસ દ્વારા અલગ અલગ 3 ટીમો બનાવી તપાસ શરૂ કરાઈ હતી. 3 દિવસ સુધી પોલીસ દ્વારા તપાસ કરતા પોલીસે આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી હતી. નિવૃત્ત પોલીસ કર્મચારી વિક્રમસિંહ ભાટી અને તેમની પત્ની મનહરબા ભાટીની હત્યા કરનાર બીજું કોઈ નહીં પરંતુ પરિવારના સભ્યો જ નીકળ્યા છે. વિક્રમસિંહ ભાટી અને મનહરબા ભાટીની હત્યા પરિવારની પુત્રવધુ દ્વારા જ કરાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે.
હિંમતનગરના સાબરકાંઠાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામનગર સોસાયટીમાં 30 તારીખના રોજ દિવસ દરમિયાન બે અજાણ્યા માણસો આવીને રિટાયર્ડ પોલીસ કર્મચારી તથા તેમની પત્નીનું ખૂન કરવામાં આવેલ. આ કામે પોલીસે જે તે સમયે જ સ્થળ ઉપર પહોંચીને સ્થળ કોર્ડન કરીને પોતાની કાયદાકીય કાર્યવાહી ચાલુ કરેલી અને એ કામે ફરિયાદ લેવામાં આવેલી. સ્થળ જોતા પોલીસને થોડું શંકા પ્રેરેવા લીડ્સ મળેલા, એ આધારે પોલીસે પૂછપરછ ચાલુ કરેલી. તો આ જે મરણ જનાર છે એમના પુત્રવધુ અલગ અલગ નિવેદનો, અલગ અલગ જવાબો આપતા હતા. એટલે એ આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી પોલીસે વધુ તપાસ ચાલુ રાખેલી અને એમાં જે પુત્રવધુ છે એ એક સમયે તૂટી ગયેલા અને એમણે જણાવેલું કે આ જે પણ મરણ ગયા છે એમાં એમનો રોલ છે. એ આધારે પૂછપરછ કરતાં ખબર પડી કે આ બનાવ બન્યો છે. એટલે ત્રણ અલગ અલગ ટીમો બનાવેલી, જે ત્રણેય ટીમોએ થઈને એક ટીમે જે આ મરણ જનાર બેન છે એમની પાસેથી જે થેલો લઈ ગયા હતા રોકડા રૂપિયા ભરેલો એ, અને એમના ચશ્મા એમાં હતા થેલામાં, અને એમનો સોનાનો દોરો હતો. એ એક ટીમ જે એલસીબીના પીએસઆઈ ડીસી પરમાર હતા, એમણે આ જે આરોપી છે હેત અતુલકુમાર પટેલ એમને પકડ્યો ત્યારે મળી આવેલો. બીજી ટીમ અમારી જે ટીજે દેસાઈ સાહેબની હતી, એ ડિવિઝન પીએસઆઈની, એમણે અહીંયા જ જે જગ્યાએ બીજા પૈસાને એ મૂકેલા એ કવર કરેલા, રિકવર કરેલા. એમાં 28,80,000 રોકડા હતા અને 34.760 ગ્રામ સોનું હતું, એ બીજી જગ્યાએથી થયું હતું. અને વધુ આ બેનની પૂછપરછ કરતાં ત્રીજી ટીમ અમારા જે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર છે એ આ ગુનામાં વપરાયેલો જે હથિયાર હતું, એટલે કે ચાકુ, એ તથા જે સોનાના દાગીના હતું એ રિકવર કરેલું. એમ કરીને કુલ ત્રણેય ટીમ થઈને 30,30,000 રોકડા અને 83,85,000 રૂપિયાનું સોનું રિકવર કરેલું છે. અને આ ગુનામાં હાલ સુધી કુલ 3 પુખ્ત વયના આરોપી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એને અટક કરવામાં આવેલ છે.
હેત છે કે વિપુલ છે, બંને કોઈ અગાઉ ગુનામાં કોઈ સંડોવાયેલા ખરા છે?
એ હજુ સુધી એની તપાસ થઈ નથી, પણ એ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ એની ચોક્કસપણે તપાસ થશે.
હત્યા કઈ રીતે કરવામાં આવી હતી અને આજે પૈસા રોકડા હતી ને સોનું ચાંદી હતું એ કઈ રીતે સંતાડ્યું હતું અને ક્યાંથી મળી આવ્યું?
જે હત્યા છે એ આરોપી જે મરણ જનાર નિવૃત્ત કર્મચારી છે એમના ઉપર પહેલાં હુમલો કરવામાં આવેલો ને એમના ગળામાં તીક્ષ્ણ ઘા મારવામાં આવેલો. ત્યારબાદ એટલે એ જ રૂમમાં એમના પત્ની હતા, ધર્મપત્ની, એમને પણ ગળાના ભાગે ઈજા કરીને એમની હત્યા કરવામાં આવેલી.
આ આખી ઘટનામાં હત્યા વિથ લૂંટની ઘટના હતી, જેથી પોલીસે ઉલટ તપાસ શરૂ કરી હતી. આ ઘટનામાં 35 લાખ રૂપિયા રોકડા અને 65 તોલા સોનાના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી તેવી ફરિયાદ નોંધાઈ હતી. વિક્રમસિંહ ભાટીના દીકરાની પત્ની અને વિક્રમસિંહના પૌત્ર કે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર દ્વારા 10 લાખ રૂપિયામાં સોપારી આપી હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. જો કે પોલીસે અલગ અલગ 3 ટીમ બનાવી 3 આરોપી સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એમ કુલ 4 આરોપીઓની ધરપકડ કરી છે. આ સાથે પોલીસે કુલ 30,30,000 તથા સોનાના દાગીના સહિત 83,85,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે. હાલ તો પોલીસે આરોપીઓની અટક કરી તેમને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. શા માટે તેઓએ હત્યા કરી તે હજુ સુધી પોલીસને જણાવ્યું નથી.
અત્યારે હાલના સંજોગો પ્રમાણે આ જે બનાવ બન્યો એના 10 દિવસથી 20 દિવસ પહેલાં સુધીમાં આ કાવતરું અથવા પ્રયોજન કરવામાં આવેલું એવું
આ પ્રયોજન કેવી રીતે પૂર્ણ થયું?
જે મરણ જનાર છે એને એમના પત્ની એ આ પુત્રવધુ અને એમના પુત્ર તથા પૌત્ર સાથે રહેતા હતા. પરિવારમાં નાના મોટા ઝઘડા થતા હતા, પુત્રવધુ અને પુત્ર સાથે તકરાર થતા હતા, એમને માનસિકને ત્રાસ આપવામાં આવતો હતો એવું જણાવે છે અત્યારે હાલ. એટલે થાકી ગયેલા એ અને એમણે આ જે આરોપી છે હેત, એનો એમના પુત્ર દ્વારા સંપર્ક થયેલો અને એ વખતે પછી કંટાળીને એવું નક્કી કરેલું કે ભાઈ આ અમને મારી નાખવા છે એટલે શાંતિ થઈ જાય.
કેટલી રકમમાં સોદો કર્યો?
એમણે 10 લાખ રૂપિયામાં આ મારી નાખવાનું નક્કી કરેલું હતું.
હેત અને પેલો સગીર કેટલા સમયથી કનેક્ટેડ હતા? કઈ ફેમિલી રિલેશન હતા એ લોકોના?
ના, આરોપી અને જે સગીર છે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એને કોઈ ફેમિલી રિલેશન નથી.
ઘટના સ્થળ ઉપર કઈ કાર લઈને આવ્યા છે?
ઘટના સ્થળ ઉપર
ફરિયાદીની પોતાની જ કાર હતી ફરિયાદી આરોપી ગુનો કાયદાના સંઘર્ષમાં આવેલ
ફરિયાદીની પોતાની કાર છે એ જ.
ત્યારબાદ મોદી ગ્રાઉન્ડ ખાતે શું રોલ હતો સાહેબ આરોપીનો?
બાળક.
એ
તપાસ ચાલુ.
હાલના સંજોગોમાં એ તપાસ ચાલુ છે.
સાહેબ, અને વધુ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે.
અત્યારે હાલ જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે એ સમય મર્યાદાની અંદર રજૂ કરવામાં આવશે અને વધુમાં વધુ દિવસોના રિમાન્ડ મળે અને સંપૂર્ણ તપાસ વ્યવસ્થિત થાય એ પ્રમાણેના બધા વધુ દિવસોના રિમાન્ડ મેળવવામાં આવશે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.